इधर आने दो, इधर आने दो, આને દો. દ્રાક્ષ છે ટબા ટબા જેવી મસ્તીની.
ઉતાણી છે આજે, ઉતાણીનો માલ ખાવો પડે થોડો થોડો.
એવું હોય, ઉતાણીનો માલ ખાવો પડે.
હો, ઉતાણી માલ ખાવો પડે.
તો તારા માટે નાની નાની ધાણી આમ જો,
પોપકોર્ન જો, નાના નાના પોપકોર્ન એ.
નાના નાના પોપકોર્ન.
વાવ.
જાય પગ હોજી ગયા કે ના
બેઠા બેઠા કામ કર્યું ને, બેઠા બેઠા હાઈલન બહુ એની હિસાબે બહુ હતી.
એવું
વખતે હાવ બ્રશ ઘહી ઘહીને ધોયા.
કલર જાય નહીં કે ના?
વયો જાય, કલર તો વહી જાય, પણ સાફ સફાઈ બહુ કરવી પડે.
ટાઈમ તો રીએ જ એમ.
મિત્રો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા vlog વિડીયોની અંદર. વાગી ગયા છે ત્રણ અને આજે છે હોળી, એટલે આપણે છીએ સાવ ફ્રી. અને અત્યારે જો અહીંયા ઘરે જમવાનું હાલે છે. અમારે જીંકોભાઈ સૂઈ ગયો છે અત્યારે અને દેકારા કરે છે ખોટા. ટી શર્ટ પહેરાઈ કા?
ના. માં ઠંડી લાગે, માં ઠંડી લાગે.
હાલે ટી શર્ટ પહેલા કા?
ના. તમે બોલો મને.
શું બોલો મને? ટી શર્ટ પહેલા ઊભો થા. ટી શર્ટ પહેર્યા વગર હું હોય? કોઈ છોકરા હોય ટી શર્ટ પહેર્યા વગર?
ના.
તો તો તું કેમ સૂતો હો?
મેમ.
અવાજ ગાંડા કરવા હે મિત્રો આના. આવી રીતના સૂતો હોય, હુઈ જાય છાનમુનો. તો મસ્ત મજાનું જમીન શેટી ઉપર ચડી ગયા ને હવે થોડીક વાર સૂઈ જવું છે. દ્રાક્ષ આવવા દેતા બાજુ. હમકો થોડી સી ખાની હે દ્રાક્ષ. ઇધર આને દો, ઇધર આને દો, આને દો. દ્રાક્ષ છે ટબા ટબા જેવી મસ્તીની.
હે કે ના એમાં?
મેં છાયલાની જાડી છે થોડીક.
મસ્ત મીઠી.
હા, ટબા ટબા જેવી હો ભાઈ. કેવી હેલી?
મસ્તીની.
હા, અને આ તો દ્રાક્ષ હશે ને ત્યાં સુધી ખાધા જ રાખશે. દ્રાક્ષ એની ભાઈ ફેવરેટ આઈટમ છે. હા, ખાવ. ફાઇનલી મિત્રો મસ્ત મજાની થોડીક નીંદર કરી લીધી છે અને વાગી ગયા છે સાડા ચાર, પોણા પાંચ જેવું થઈ ગયું છે. તો એ ભાઈ ઘરમાં બધાય હુતા. આમ જુઓ, હા, હામો હામો દરવાજો મેં ખોલ્યો છે, બાકી તો બધાય હુતા જ છે. કેમ કે ઘરમાં અંધારું ના હોય ને ભાઈ, તો ભાઈ નીંદર જ નથી આવતી. હવે બપોરે જ્યારથી સુવાની ટેવ પડી છે ને, બહુ યાર ખતરનાક ટેવ પડી ગઈ. એનું કારણ છે કે યાર બપોરે હવે સૂતો નથી ને તો આખો બપોર પછી આખો દી જ બગડી જાય, મજા જ નથી આવતી. આખું મૂડ છે ને વિખાય જ રાખે, આમ કામ કરવાની આજ ઈચ્છા ના થાય, કંટાળો જ આવ્યા રાખે. તો બપોરે થોડીક વાર ભલે પંદર વીસ મિનિટ પર હોવું તો પડે જ છે મારે. જો હવે એક આ ઉઠી છે, એ ફોન જોવાનો ભાઈ. આ તો માંડ માંડ હું તો ભાઈ બપોરે દેકારા દેકારી, હું તો કઈ એ નથી ખબર મને તો. ફાઇનલી ભાઈ અમારા નીતાબેન ઉઠી ગયા હે. નીતાબેન
નાસ્તો કરવો છે?
શું કરો છો?
નાસ્તો કરવો છે.
નાસ્તો ગોતવા માંડ્યા તમે? એવું
તાર પપ્પા ભૂખ આમ જો ભૂખા થઈ ગયા.
એમ
એને ખાવું.
પપ્પાને ભૂખ લાગી ગઈ. આ ઉઠીને ઉઠી ઉઠીને ભૂખા થઈ ગયા ભાઈ.
અહીંયા આવતા જ હાલો. હમ
હવે તો ભૂખ લાગે ને
પછી ખાજો. હાલો,
હા
આ ઉતાણી છે, આજે ઉતાણીનો માલ ખાવો પડે થોડો થોડો.
ઉતરણીનો
એવું હોય,
હો, ઉતાણીનો માલ ખાવો પડે.
માલ ખાવો પડે.
ઉતાણીનો માલ ખાવો પડે.
તમે આનું એમ કહેવાય છે.
અને આ અમારું બાઠી ઉઠી ગયું, દેકારો થયો ને એમાં.
આમ જો
અને ઉઠીને સીધું શું કરે છે? ગેમ રમું છું. હે ચાલે મિત્રો, આખું ઘર બેસી ગયું નાસ્તો કરવા. બધો નાસ્તો કાઢી લીધો. પોપકોર્ન ને પોપકોર્ન જ કહેવાય ને, ધાણી, ડાળિયા, ખજૂર, ચણા, મસાલાવાળા ડાળિયા. હવે અમારું આ ઝીંકું છોકરું હોય ને ટી શર્ટ પહેરવામાં નથી સમજતું. ટી શર્ટ પહેરી આવીને એલા સમજો, તારા માટે નાની નાની ધાણી સમજો,
ના.
પોપકોર્ન જો, નાના નાના પોપકોર્ન.
નાના નાના પોપકોર્ન
વાવ, જોઈ
છે ને. તો તું ટી શર્ટ ક્યારે પહેરીશ એ કે તો?
કોકો.
હે
પાંચ વાગે.
પાંચ વાગે?
હા.
તો પાંચ તો વાગી ગયા દીકા, હજી નથી વાગ્યા?
હા.
આમ ઘડિયાળમાં જોજે, પાંચ થઈ ગયા.
આમ જો તો કેટલા વાગ્યા? આમ જો તો
પાંચ થઈ ગયા, પાંચ તો થઈ ગયા છે. એ શું છે? હે પતાસું કહેવાય.
પત્તા શું
શું કહેવાય? હા પતાસું. તો હાલો મિત્રો, હવે નાસ્તો કરી લે થોડો, તો પછી આપણે નાવા જવું.
પેલા કુટે
જોઉં છું
હજી નાવાનું બાકી છે ભાઈ સવારનું. સવારના આટો ઠોકું મફત મફત, નાયું નથી આજે. પણ ને ભાઈ હમણાં થોડોક થોડાક દિવસે વાડીએ જતા ને એમ પગ ખોજી ગયા. બહુ આમ કરો તો જાય પગ ખોજી ગયા કે ના
બેઠા બેઠા કામ કર્યું ને, બેઠા બેઠા હાઈલન બહુ એની હિસાબ બહુ છે.
આવું ચૈણા વટાઈ ગયા ને પણ
ના દુખે હાલ પેલા શું તે રોજ
ન પૂછા.
એટલે દુખે હે
એટલે હાલ એમ નથી કરતા, હલાવું ને દુખે,
એવું. હા
હલાવું દુખે
દવા લઈ લેવાય ને એવું હોય તો.
હા, થોડું છે હજી, પછી નહીં હોય.
હા
માટી જાય આખું.
દવા લેવામાં એવું યાર થાય ને આ બધાને મટી જાહે એ કે.
હમ
અમારા ઘરમાં હે ને બધાયથી નોખું ચડતું હોય ને તો આ બેનનું. આમ જો બધા એવું ખાય છે, પોતે આ ખાય છે, અને આખા ગામનો ચા બનાવી નાખ્યો, ચા ને ખારી ખાવા.
કા કઈ વાંધો નહીં.
એટલો બધો ચા તું પી જાય?
હમ.
હે
હું આ છે પાર્ટનર
એવું તું હોય એમાં એવું હતા અહીંયા કે ના
પાર્ટનર સિસ્ટમ છે.
નકર આ તો ક્યારની ખાવાની ના પાડતી હતી હો. ના મમ્મી કે મારે તો ખાવું જ નથી કે પૌવાને ખાવું હોય હું કા હા પર હા પર હા હા પર જો આમાં ઝીંકો શું કરે છે?
જો
જો જો જો, એવું હું એવું હું કઈ મજા આવે છે તને?
જો શક્તિ આવી શક્તિ આવી ગઈ.
એ હે ને ઓલી ઝીંકી ઝીંકી ધાણી ખાઈ લે ને તો એને ફૂલ શક્તિ આવી જાય. એવી તાકાત તો આપણમાં ન આવે, એવી આવે.
હે ઝીંકુ?
નાના નાના પોપકોર્ન ખાઈને શક્તિ આવી ગઈ.
હા.
હા,
ત્યાં કેવી શક્તિ?
ચાલો નાઈ નાઈ કરવા જવું છે ને? તારે આવું છે કા?
ના.
બે વખત નાઈ લીધું.
હા જીગા.
અમા ગલુડી દેખો.
ક્યાં?
જો માલે.
અહીંયા?
હા.
હા, ગરોળી તો છે હો ભાઈ. એ બાપુ બક્કું ભરી જશે હો.
હા.
હા, અટતો નહીં, અહીંયા જાતો નહીં.
હા. ના, બધું ના પડે, લઈ જાય.
ક્યાં લઈ જાય?
માં આજુ.
હા,
એની ઘરે
વાનું એને ઘર નથી.
એને ઘર નથી, ખોટું બોલમાં.
એક નહીં, માં એનું માં ઘર.
તને ખબર ના પડતી તારે ના બોલે, અમને જ ખબર. કાજી કહું, એનું ઘર થોડું હોય.
ઘર ના હોય જીંકા.
એનું ઘર ઉપર હે.
ઉપર હે એનું ઘર ન હોય હવે, ઉપર છે જો આ મેળી ઉપર.
હા.
કા મેળી ઉપર છે ને?
શું ઘર? ગયા શિવમ ને વર્ષા કાકી ઘરે સામે રમવા. ઘરે પપ્પા એકલા અને વાહેથી માસી પહોંચી ગયા. ભરી મૂક્યા પપ્પા નથી ફર્યું ઘર, આ ઘર ને આ સફેદ કલર આઈ નતો દેખાતો, આખું બધું ગુલાબી ગુલાબી.
ક્યાં બેહાડો દેવો મમ્મી પપ્પાને?
મામું લાવે રે.
આ બાવેડ હોય ને પપ્પા, ત્યાં તમારે વહી જવાનું, કોઈ માસી કોઈ આવે ને
આ ફરિયાની ગંધારું ના થાય ને.
ફરિયા નકર બગાડી નાખે કા મમ્મી?
તો કાલ ધોયા ઓલ કાલ હું ઓલી વખતે હાવ બ્રશ ઘહી ઘહીને ધોયા.
કલર જાય નહીં કે ના,
વયો જાય કલર તો વહી જાય, પણ સાફ સફાઈ બહુ કરવી પડે.
થોડીક ટાઈમ તો રહે જ એમ. અરે જેવું પોતું કરીએ ને એવા ને એવા પાછા ગુલાબી પગ થાય, જેવું પોતું કરીએ ને એવા ને એવા પાછા ગુલાબી પગ થાય.
એવું કાંઈ ના હોય. ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ હાવ. કપડાં બપડા બદલાઈ લીધા અને અમારો ઝીંકો જુઓ શું કરે છે. જો એ પિચકારીએથી ધૂળ ઉડે દીકા. હે એ ગાંડા,
આમ જોતો, આમ જોતો, એ આમ જોતો.
જો
જો દીકરા.
ધૂળ ઉડાડે લઈ તોડી નાખવાની છે. ફાઇનલી મિત્રો અલકા પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે, કપડાં બપડા ચેન્જ કરી લીધા હે. હવે ક્યાં જવાનું એલી?
ઉપર વીડિયો ઉપર
ઉપર શું છે?
મેલી પર.
શું મેળી ઉપર શું છે? હે,
ये ફોટો પાડવાનો હે.
ફોટો પાડવાનો છે?
હા.
તો ભાઈ ફોટોશૂટ કરવા મેળી ઉપર જવાનું છે. અને અમારા આતુ દીદી એવા આરખુડા છે ને હજી નાયા નથી. નાહને જા નાહને.
કેમેરામેન અભી
હજી એને નાવાનું બાકી છે. અમે બધે તો ફ્રેશ થઈ ગયા. તાણે જ ફોન આવે આપણામાં. કરતો હવે કરતો
સીમા ચાર્જિંગ.
આવું જ કરવાનું છે. હા મિત્રો, આપણે થોડુંક ફોટોશૂટ કરવાનું હતું આપણા આ લોકેશન ઉપર, તો ફોટોશૂટ થઈ ગયું થઈ ગયું ને લી? અને અમારા આતુ દીદીને અમારા ઝીંકુડો જો હવે કંઈક સ્ટન્ટ કરે છે.
મારે સામું જો.
એ તમે શું કરો છો?
મજા.
હે ઝીંકુ, હવે ચક્કર આવે છે?
યસ યસ યસ.
હે, મૂકી દો અને મૂકી દો.
ના ના ના, પાછી પાછી.
મિત્રો, વાગી ગયા છે નવ અને હજી આપણે જમવાનું બાકી છે અને પછી જવાનું છે આપણે હોલિકા દહનમાં. જવું છે ને દીકા? હોળીમાં જવું છે ને? અને આમાં શું લઈ આવ્યો? આમાં ભાઈ આવી ગયા કલર. કાલ માટે તૈયારી થવા માંડી છે. હા, પિચકારી લઈ આવ્યો તું?
હા, ભિખારી. વાવ.
જો ભાઈ લાડલો,
કલર આવી ગયો અને અમારા ઝીંકાની પિચકારી આવી ગઈ.
જો લાડલો. ઓય
મિત્રો, હવે જમીન આપણે જાશું પેલા હોળી દર્શન કરવા, તો કન્ટિન્યુ.
ના ના.
થઈ ગયા છે સાડા નવ અને હવે હોળી દર્શન પૂરા થઈ ગયા અમે કીધું, અને થઈ ગયું મોડું, તો જમવાનું અત્યારે આપણે બ્રેક મારી દીધી. કાંઈ પહેલાં સીધું વાં જઈ આવ્યું, દર્શન કરી આવો, પછી પાછા આવીને નિરાતે જમશું, બરાબર ને?
હા હા. હમ.
તો મિત્રો, પહેલાં આપણે જઈશું હોળી દર્શન કરવા અને પછી નિરાતે જમશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, પહોંચી ગયા આપણે હોળીએ અને હવે આપણે કરશું દર્શન. તો ફાઇનલી મિત્રો, હોળી માતાના દર્શન કરીને પાછા આવી ગયા છીએ આપણા ઘરે. અને હવે જો જમવું છે, જમવું ને મમ્મી?
હા, હવે તો જમવું જોઈએ તો સવાર.
તારે મમ ખાવું છે દીકા?
જોતા હે.
તારે મમ ખાવું છે?
ના, ફૂબા જોતા.
ફુગો જોતો છે અત્યારે? હવે ફુગો હોય કાલે આપણે, અત્યારે નહીં, કાલે.
જોતા હે.
એમ થોડું હાલે, કાલે
છાશની કેટલી કરી લેજો.
કાલે કાલે. તો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી લીધી અને થોડુંક આપણે અત્યારે જમી લઈએ. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને પછી subscribe કરો. તો મળીએ એક નવા વિડીયો સાથે. Bye bye.